Shree Raj Saree આજે ફરીથી તમારી માટે ક્રેપ સિલ્ક કપડામાં એકદમ સુપરહિટ અને એકદમ યુનિક પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક લઈને આવે છે. કારણ કે ક્રેપ સિલ્ક કપડાની સાડી છે એટલે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એકદમ જોરદાર રહેવાનો છે. સાથે કલર મેચિંગની વાત કરીએ ને તો ચાર કલર મેચિંગ આવવાના છે. એમાં આજે આપણે ઓપન કર્યો ને ખૂબ સરસ મજાનો આપણે પર્પલ કલર ઓપન કરવાનો છે. એકદમ લાઇટ પર્પલ કલર રહેવાનો છે અને બોર્ડરનો કલર ડાર્ક રહેવાનો છે. અને ડિઝાઇનની વાત કરું ને તો એકદમ યુનિક વેરાયટીની પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવ્યો છે બેન. કારણ કે ક્રેપ સિલ્ક એકદમ કૂણું માખણ જેવું કપડું તો છે, પણ એની ડિઝાઇન તમે પહેરી હશે ને તો એકદમ ડિફરન્ટ વેરાયટી અને એકદમ સુપર સાડીનો લુક આવશે. અને જે બેન ડેઈલિવેરમાં એકદમ યુનિક વેરાયટી ગોતતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર રહેવાનો છે. તમે સાડીનો લુક જુઓ કેટલો મસ્ત છે. સાથે પલ્લુ એકદમ હેવી પ્રિન્ટેડનો રહેવાનો છે, કારણ કે પલ્લુ સારો હોય તો જ લુક આવે સાડીનો. એટલો મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનનો પલ્લુ હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં. પલ્લુમાં કેવી રીતના છે, આપણે આખો કોન્સેપ્ટ છે ને બોર્ડર પ્રિન્ટેડનો અને એકદમ પેનલ લુક છે ને આ પેચ લુક એ ટાઈપનો કોન્સેપ્ટ છે. એટલે આપણે છે ને પલ્લુ જ એ લુકનો આખો આપેલો છે. પહેલાં તો છે ને બંને બાજુ છે ને પ્રિન્ટેડ ડિઝાઇન છે ને એકદમ મસ્ત ઝીણી ઝીણી અને એકદમ યુનિક રહેવાની છે અને એકદમ બારીક પ્રિન્ટેડ છે, પણ એકદમ નવો આર્ટિકલ છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે બે બાજુ પેનલનો. અને આ વખતે છે ને આમાં નવી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક કોન્સેપ્ટ લઈને આવ્યા છે. મોસ્ટ ઓફ તમે જુઓ ને તો જેવી બોર્ડર હોય ને એવી આપણે છે ને આખી સાડીની છે ને પેનલનો લુક રહે, પણ આ વખતે અલગ જ છે એકદમ સાડીનો લુક અને એકદમ પ્રોફેશનલ છે. એજમાં નાના હોય કે મોટા બધાને સરસ લાગવાની છે ને એવી સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યો છે બેન. એમાં પલ્લુનો લુક જો, બધા બોક્સ છે ને અલગ અલગ પ્રિન્ટેડ ડિઝાઇનના છે અને એ બધું છે ને કામ 3Dમાં રહેવાનું છે. અને તમે એમાં જોઈ શકો છો ખૂબ સરસ મજાની પનિહારીની ડિઝાઇન છે, રાજા રાણીનો કોન્સેપ્ટ છે. એવી રીતના બધા બોક્સમાં અલગ અલગ આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો કોમ્બિનેશન રહેશે અને બધું કામ એકદમ મસ્ત બારીક રહેવાનું છે. આ કેટલો મસ્ત 3D ટાઈપનો પલ્લુ હોય અને એકદમ મસ્ત એનો કોન્સેપ્ટ હોય ને એટલે સાડીનો પલ્લુ તો જોરદાર લાગશે, પણ સાડી પણ પ્રીમિયમ લાગશે. અને આ સાડીનો લુક તમે ઓપન પલ્લુમાં, ગુજરાતીમાં અને બેંગોલીમાં પહેરશો તોય જોરદાર લાગશે. આપણે પલ્લુ તો જોયો કેટલો સુપર હિટ અને એકદમ યુનિક છે. સાડીનો લુક એકદમ પ્રીમિયમ લઈને છે બેનો. તમે જોઈ શકો છો સાડી કેટલી મસ્ત, પહેલાં એની શાઇનિંગ જો કેટલો મસ્ત, કારણ કે ક્રેપ સિલ્ક કપડાની છે એટલે એકદમ શાઇનિંગ વાળી ફૂલ છે. એનું શાઇનિંગ કોઈ દી તમારે જવાનું નથી. જેટલી વાર વોશ કરશો ને એટલી વાર આવીને આવી શાઇનિંગ રહેશે ને નવી ને નવી રહેશે બેનું. કારણ કે સિલ્કની સાડીઓ હંમેશા વોશ કરાતા સિમિલર જ રહે, જેવી હોય ને એવી જ રહે. તો સાડીનું ફેબ્રિક એટલું મસ્ત છે, શાઇનિંગ એ બહુ મસ્ત છે, ફેબ્રિક એકદમ કૂણું માખણ જેવું લચકા જેવું. હમણાં હું તમને પાટલી પાડીને બતાવીશ. અને જે સાડીની ડિઝાઇન છે ને તે એકદમ યુનિક લઈને આવ્યા છે. તમે જોઈ શકતા હશો જેવી આપણે પલ્લુમાં છે ને બોક્સ ટાઈપનું આખું લુક હતો એ સેમ આપણે બોર્ડર પ્રિન્ટેડમાં લઈને આવ્યા છે. આમાં વિવિંગવાળી બોર્ડર ન આવે, એની માટે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક જ પ્રીમિયમ આપવો પડે. એમાં તમે જો અલગ અલગ બોક્સ છે અને બધામાં છે ને અલગ અલગ પ્રિન્ટેડ ડિઝાઇન છે અને બધી 3D કોન્સેપ્ટમાં જેવી આપણે પલ્લુમાં આવતી હતી ને સેમ એવી પનિહારીની, રાજા રાણીનું અને ખૂબ સરસ મજાના નાના નાના ઝાડ અને ઘરનું આખું એકદમ લુક હોય ને એ ટાઈપનું કોન્સેપ્ટ રહેવાનું છે વચ્ચે. એટલે હરેક બોક્સમાં અલગ અલગ પ્રિન્ટેડ છે, ખૂબ સરસ મજાના એમાં કલર મેચિંગ છે સાથે. અને સાડીનું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એટલું જ ક્લીન અને એટલું ચોખ્ખું હોય ને તો મારી બેનો છે ને ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડતું રહેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે. સાથે આ નીચેની પેનલનો લુક એટલો પ્રીમિયમ આપ્યો છે ને એટલે પાટલી પાડશો ને તો બહુ મસ્ત લુક આવશે અને તમે પલ્લુ નાખશો ને તો એનો તો કાંઈ ઘટે જોરદાર લુક આવશે. અને બોર્ડર છે ને આપણે ડાર્ક કલરની આપી છે એટલે એકદમ પ્રીમિયમ લુકનું કોમ્બિનેશન છે. સાથે વચ્ચેનો આર્ટિકલની વાત કરીએ તો ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી આપણે પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો ખૂબ સરસ મજાની કેરીની, ફ્લાવરની અને એકદમ મસ્ત વાડીવેલા ટાઈપનું આખું કોમ્બિનેશન છે. કલર મેચિંગ લાઇટ છે એટલે આપણે પ્રિન્ટેડ ડિઝાઇન પણ લાઇટ જ આપી છે, એટલે તમે દૂરથી છે ને એકદમ મસ્ત યુનિક વેરાયટી લાગશો અને પહેરાતા તો કાંઈ ઘરે જોરદાર લુક આવશે. લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એકદમ ક્લીન અને એકદમ ક્લિયર છે, બધું વ્યવસ્થિત કામ છે. સાથે પલ્લુથી લઈને બ્લાઉઝ લગી તમારે સેમ આવડવા છે ને પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. અને ફરીથી આપણે ઉપર ડાર્ક કલરની બોર્ડર આવશે અને ઝીણી ઝીણી ખૂબ સરસ મજાની પ્રિન્ટેડ બોર્ડરની આખી છે ને નાની એવી આપણે લાઈન આવશે. એટલે તમે વિચાર કરો આ સાડી કેટલી પ્રીમિયમ લાગશે. ઓપન પલ્લુમાં, ગુજરાતીમાં, બેંગોલીમાં બધામાં સરસ લાગશે, કારણ કે સાડીની ડિઝાઇન જેટલી સુપર હિટ છે અને એકદમ મસ્ત કૂણા માખણ જેવા ક્રેપ સિલ્ક કપડામાં છે. એટલે એવી હળવી ફૂલ સાડી છે અને ઠંડી બોલ સાડીઓ. ક્રેપ સિલ્ક કપડું જેટલી વાર તમે પહેરો ને એટલી વાર મજા જ આવી જાય, કારણ કે એકદમ લાઇટ વેટ કપડું આવે, વજન વગરનું, અને એક એની શાઇનિંગ છે ને એ તો તમારે કોઈ દી જવાની જ નથી, એટલી મસ્ત શાઇનિંગ છે બેન. અને આરામથી જો પાટલી પડી ગઈ, કારણ કે એટલી સોફ્ટ કપડાની સાડી છે, એકદમ મસ્ત, એકદમ વજન વગરની, પતલી અને મસ્તીની પાટલી પડી ગઈ છે. અને લુક એ જો કાંઈ ઘટે ને તો સરસ મજાના આવે છે, કારણ કે ક્રેપ કપડાની સાડી જે પહેરતા હોય ને એને આઈડિયા જ હોય કે કેટલો મસ્ત લુક આવે. સાથે સાડી એકદમ પ્રીમિયમ છે અને જોરદાર રહેવાની છે, એટલે પ્રીમિયમ ને પ્રીમિયમ લાગે અને એકદમ ફેન્સીની ફેન્સી લાગે અને ડેલી વેરમાં પણ ચાલશે અને ના તમારે બહાર આવી ગયામાં પણ આ ફૂલ કમ્ફર્ટેબલ સાડી રહેવાની છે બેન. એટલે જે બેન એટલી મસ્ત ક્રેપ સિલ્ક કપડામાં એટલી સુપર વેરાયટી ગમી હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આખો કોન્સેપ્ટ બહુ યુનિક અને એકદમ ફેન્સી છે. બ્લાઉઝની વાત કરીએ ને તો આપણે બોર્ડર મેચિંગનું બ્લાઉઝ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ એ પણ એટલું સુપર હિટ અને એકદમ યુનિક આપ્યું છે, કારણ કે બોર્ડર મેચિંગનું બ્લાઉઝ છે એટલે ડાર્ક કલરનું તો સુપર હિટ જ લાગે. અને જેવી આપણે આખી સાડીમાં વચ્ચેની પ્રિન્ટેડ ડિઝાઇન આવે છે ને સેમ આખું બ્લાઉઝ એવું સેમ પ્રિન્ટેડ ડિઝાઇન આવે છે. તમે લુક જો કેટલો જોરદાર આવે છે બ્લાઉઝનું, આખું આમ વર્કવાળો શેડ ન પહેર્યો હોય એ ટાઈપનો આખો લુક આવશે. અને ક્રેપ સિલ્ક કપડાનું છે એટલે કેટલું મસ્ત શાઇનિંગ વાળું બ્લાઉઝ છે. તો જે બેન એટલું ડિફરન્ટ વેરાયટીના બ્લાઉઝ ગોતતા હોય ને તો એ પણ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એટલી મસ્ત સુપર હિટ, એજમાં નાના હોય કે મોટા બધાને સરસ લાગે ને એ ક્રેપ સિલ્ક કપડાની સાડી છે. એકદમ 3D ટાઈપનો પલ્લુ અને કોન્સેપ્ટ એકદમ ડિફરન્ટ અને એકદમ ફેન્સી છે. એટલે જે બેન એટલો મસ્ત લાઇટ પર્પલ કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને બુક કરાવી લેજો. અને બાકીના કલર મેચિંગ તમને હું સ્ક્રીન ઉપર બતાવતી જઈશ, એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા જાજો, કારણ કે છે ને ખૂબ સરસ મજાના બધા લાઇટ કલર આવવાના છે. બોર્ડરનો કલર આપણે ડાર્ક રહેવાનો છે, એમાંનો આપણે કલર ઓપન કરવીએ છીએ. ખૂબ સરસ મજાનો આપણે મેથી કલર રહેવાનો છે. મેથી કલરની સાથે છે ને આપણે ખૂબ સરસ મજાનો મહેંદી કલરનો લુક આપ્યો છે, કારણ કે બહુ મસ્ત ડાર્ક કલરની સાથે મહેંદી કલર હંમેશા સરસ જ લાગે અને લાઇટ કલર છે એટલે કાંઈ ઘટે જ નહીં. સાથે હજી એક મસ્ત મજાનો આપણે કલર રહેવાનો છે. જે બેનો લાઇટ કલરના શોખીન છે ને એની માટે તો આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર છે. જો કેટલો મસ્ત પિસ્તા કલર છે. પિસ્તાની સાથે આપણે ખૂબ સરસ મજાનો બોર્ડરનો કલર છે ને ગ્રીન શેડમાં આપ્યો છે, એટલે કેટલું મસ્ત આપણે હેવી લુકનું બ્લાઉઝ આવે છે, એટલે એનો લુક એ બહુ મસ્ત આવવાનો છે બેન. આવી રીતે હજી એક કલર બધી બેનનો ફેવરેટ અને અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે આપણે પીચ કલર. તમે જોઈ શકો છો પીચ કલરની સાથે કેટલો મસ્ત ડાર્ક એકદમ મસ્ત મરૂન શેડનો લુક આપે ને એ બોર્ડર આપેલી છે અને એનો લુક એ કાંઈ ઘટે ને એટલે જોરદાર આવશે. અને સાથે બધા કલરમાં વચ્ચેની આર્ટિકલમાં ડિઝાઇનનો લુક એ જો કેટલો મસ્ત અને શાઇનિંગ જો કેટલી મસ્ત ફાઇન આપેલી છે. તો જે બેનોને આમાંથી કોઈ પણ કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ક્રેપ સિલ્ક કપડાની સાડી છે એટલે તમને પહેરવાની બહુ મજા આવશે. એકદમ લાઇટ વેર એટલે વજન વગરની અને સાથે એકદમ હેવી પ્રિન્ટેડનો પલ્લુ, એટલે પીસ તો એકદમ હેવી લાગશે અને બોર્ડર પ્રિન્ટેડમાં કાંઈ ઘટે ને એટલે સુપર હિટ લુક આવે. અને સાથે સાથે ક્રેપ સિલ્ક કપડાની સાડી છે એટલે શાઇનિંગ તો ફૂલ છે પણ એકદમ લાઇટ વેર છે. લાઇટ વેર એટલે વજન વગરની હોય એટલે કેવી મજા આવે પહેરવાની. એમાંય પાછા આવા ઇંગ્લિશ કલર મેચિંગ હોય એટલે બધી બહેનોના ફેવરેટ આવી જવાના છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આવી રીતે નવું નવું કલેક્શન જોવું હોય ને તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઈલિવેરમાં ફેન્સી, પ્રીમિયમ અને જોરદાર કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.